હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. ભાઈ, તમે બધાય તો મજામાં ઈ હે, પણ અટાણે હું બહુ મજામાં નથી કે એકતા હે ને પેલા નંબરની વાત ઈ કે અમારે વરસાદ આવતો હે નહીં, બીજે બધે બહુ ધોધમાર વરસાદ, હાવ ધાર્યા કરતા વધારે વરસાદ વરસે ગો. પેલી સીઝનનો પેલો જ વરસાદ, પણ અમારે ખાલી એક હરવડું આવ્યું હતું નાનું એવું, એની કઈ થાય નહીં. ને બીજી વાત મારા દુઃખની ઈ હે કે ભાઈ અમારી મરસી હે ઈ એવું હાવ બળતી જાય, કારણ કે આની જરૂર હે વરસાદની, પણ વરસાદ આવતો હે નહીં. ને આની બહુ તડકો વધારે જ લાગે હે, જેટલો ઈ સહન કરે શકતી હતી એના કરતા બહુ હાઈ લેવલનો જ થઈ જાય. એટલે ઈ બિસાડી હે ને હાવ ભગવાનની પ્યારી થઈ ગઈ, એની બથાઈ ની રસ્તો ગમે ગો. આખી મરસી જવા મંડી. એટલે અમે અટાણે તો હે ને અમે મરચા ઉતારવા આવ્યા, એટલે મને લાગે કે હે ને આ સિઝનમાં મરચા ઉતારવા માટેનો આ ઉતારો અમે જે કરીએ એ મારા ખ્યાલ મુતાબિક જો આવું નવું વાતાવરણ રહ્યું તો હેવા છેલ્લો ઈ હે, પછી આની હકેલવાની થાય કે આ બથી હે બળતી જ જાય. જો આ લાઈન તો આખી સાફ જ થઈ ગઈ, પછી આમાંય પણ અડધી જાજી તો વહી જ ગઈ આપણે જે પ્રમાણે દર વખતે જોઈએ એ પ્રમાણે. બાકી ઓલી બાજુ ઊભા જોઈએ ને તો હારી દેખાય, પણ એમાં હારું અટાણે લગાડ્યા જેવું કઈ હે નહીં કે ભાઈ મજામાં હે ને મરચી હારી હે ને, એવું અટાણે કઈ વસ્તુ હે નહીં કે આમાં કઈ બહુ એવું જામે એવું હે જ નહીં, ભેરી જ કરવાની થાય મને લાગે ત્યાં સુધી. જો પાંચ છ દી આવા નવા તરીકા પડ્યા. અને પાછું કામ છે કે આ રીઝન છે અમારે એક માટે જ નથી કે ભાઈ અમારી જ મરચી બરે ગઈ. મોસ્ટ ઓફ લગભગ હે ને સો ટકામાંથી પછી ચાલીસ ટકાની હે ને આવી જ રાવ છે દરિયા કાંઠા વાળાની બધાયની, કે મરચી તપ બહુ લાગે ને એટલે બરે ગઈ. બાકી આમાં બીજું કોઈ અટાણે દુઃખ દર્દ હે નહીં, પણ ખાલી તપનું જ એક દર્દ છે કે ભાઈ તપ બહુ પડે, એ વાત છે. ને બાકી ભાઈ ભાવમાં જો આપણે જોઈએ ને મરચીનો તો અટાણે કહીએ ને કે આ સિઝનમાં હાલે ને એનો કાલની બજારના રેન્ટ પ્રમાણે હું તમને કાને હે તો નબળામાં નબળા મરચાનો અઢીસો રૂપિયા ભાવ હતો, અને હારામાં હારા મરચાનો મને જે પ્રમાણે જાણકારી છે ને એ પ્રમાણે અગિયારસો થી સાડા અગિયારસો, મે બી બારસો સુધી પણ હોય શકે, પણ બારસો સુધી મારા ધ્યાનમાં નતા આવી, સાડા અગિયારસો સુધીની અગિયારસો ની મારા ધ્યાનમાં બજાર છે કે એક બાસકાનો એટલો ભાવ હતો. બાકી અમારે તો એટલો ભાવ આવે એ શક્યતા હે જ નહીં અગિયારસો સાડા અગિયારસો, કે આમાં મરચા જ કઈ હે નહીં. જો હે ઈ પણ કેવા હે કે આવા ગોગડા પીરા પીરા હે, તે આનો કઈ ભાવ ન આવે. હે તો આ પાંદડા તૂટી જાય ને ભેરા તો એનો કઈ અફસોસ નથી થતો, નકર પેલા તો એક પાંદડું તૂટતું ને એક ડાયરખી તૂટતી ને આમાં કમરા ફૂટે ગલ તો એ થતું ઓયમાં પાંદડું તૂટે ગયું, પણ હે તો આમાં ઓલરેડી એટલા ખરાઈ જાય. પેલા તો બીજા બધા ઝાડવામાં તો પાનખર ઋતુ આવતી, પણ આ વર્ષમાં તો મરચીમાં પાનખર ઋતુ આવી. જો તો ખરી હાવા આખા ક્યારામાં પાંદડા ઢગલે ઢગલા જ પડ્યા. આપણે મરચા ઉતારીએ ને એટલે મરચા ભેરા પાંદડા એટલા બધા ખરે પડે. ને બાકી જો આ ફૂકાઈને લાલ લાલ ટેટા જેવા થઈ ગયા, લાલ ચટણી ખાવી હોય તો એવામાં થાય, પણ એ આમાં ન થાય અટાણે તો કામ લાલ ચટણી આણી.
એવો બધો હાલ હવાલ હે, ઉતારવાય પડે ઈ હે મરચામાં થોડા ઘણા હે ઈ તે ઉતારે લઈએ. બાકી હવે મને લાગે ત્યાં સુધી તો આ લગભગ છેલ્લો ઉતારો હે, આના પછી તો હકેલવાની જ થાહે લગભગ આણી. ને મેં વરો તો હે નહીં, અટાણમાં ઢાકે ઢુંબેને બેઠો હોય ઘડીક વાર કે ભાઈ આવું ઢાકલું થયું તે આપણી જરાક ઈચ્છા જાગે કે ભાઈ વરહીએ વરહીએ, બપોર થતું જાય તડકો લાગે અને પાછું અવરાયું એકદમ જોરદાર વાય ને પવન ઉડે નીકળ્યો. એટલે મારા અંદાજ પ્રમાણે તો લગભગ કઈ આનો વિચાર વરહવાનો હે નહીં, ને જો વરહે તો આપણે ભાગ્યામાં, બાકી આમાં કઈ દેખાતું હે નહીં. આ ભાકોરા કોરું ધાકડ હે, વૈસી એક વાદળું હે ઈ આગળ પવન નું ભાગી જાય. બાકી આ કોઈ દરિયેથી વાદળા સડે ખરી, પણ પછી પાછા નાથી ધક્કો મારે ને એટલે પવન અહીંયા વરહવા જ નથી દેતો, એની ડાયરેક્ટ લેતો જાય. તે કદાચ ને કમનસીબી કોઈ વાદળી વધારે સલકાઈ ગઈ હોય તો બે ત્રણ ટીપા પાડતી જાય, આપણી વર હરખાઈ. ઓહો વરસાદ આવ્યો, પણ યાર એવું કઈ ન હોય, ભગવાનની ઈચ્છા હોય બધી, વરહે તાર વરહે, એની જયારે વરહાવું હોય ત્યારે વરહે. નકામા બધાય આજુબાજુ બધા માંડવીના સાહુ કરીને રાખી દીધા, પણ આ કોર ઉગમણી હિમમાં બધાય વાવણીઓ થઈ જાય ને એ પછી વાવણીઓ થઈ જાય, એની માંડવી ઉગે જાય અને એની માંડવીમાં જયારે ખીલા બેહવા માંડે ને તાર અમારે આ કર હે ને દરિયાઈ પટ્ટીમાં વાવણી થાય, એવો વરસાદ વરસે. દરિયો અમારી બાજુમાં રહ્યો એ છતાંય પણ આથી દરિયો ભરે ભરે ને પેલા બહાર મોકલે વરસાદની, પછી હમણી વરહાવે. એનું લોજિક કઈ મને સમજમાં નથી આવતું, કામ હોય કોમેન્ટ કરજો.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો કાળા ડભંગ જેવા વાદળો ઘેરાઈ ગયા આખા ખેતરમાં અને મસ્ત મસ્ત વરસાદ પડે જો, કેવો મસ્તીનો વરહે ને ઝીણો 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 ચાલુ થઈ ગયો. મેં જો હારો એવું આવે હો કોરાથી દરિયાથી આવ્યો આવ્યો આવ્યો. બસ આજ એક જોતો તો અને વરહે કો મારો બાપલિયો, બસ એટલી ઘણુંય. જો મરચા ઉતારતા હતા તે ઘડીક વાર મેં આવ્યો તે મજા આવે ગઈ. અટાણે તો જો કે જરીક એક તડકો નીકળ્યો, પણ હજુ થોડું થોડું વાદળછાયું વાતાવરણ ને તહે તડકો નીકળે ને મેં વરહે ને એવું હે, તડકે તડકે મેં વરહે ને હમણાં કાલ ધીરે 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 કામ કરવાની મજા આવે. અટાણે પવન એકદમ ટાઢો હેતર જેવો વાય ને ઘડીક ઘડીક વાર મેં વરહે તે મરચા ઉતારવાની મજા આવે, ઘડીક ટાઢું વાતાવરણ રહેતી. અને પછી હે ને આવા વાદળછાયા વાતાવરણમાં તો ચા પીવાની પાછી મજા કંઈક અલગ જ હોય. જો કે અહીં તમને બધાને ખબર જ છે કે અમે મરચા ઉતારવા આવીએ એટલે મમ્મી આ હે એ શા લઈને આવે ઢોરાણો, શા લઈને તો આવે જ, એટલે શા તો પીવાનો જ થાય. પણ આજ છે જરાક વધારે મજા આવે ને કે પછી તડકાનો નો એટલો બધો ભાવતો. પટાણા આવું વાદળછાયું વાતાવરણ હોય તો ચા પીવાની મજા જ કંઈક અલગ છે. બાકી જો અમારે મરચાં તો આવા હે અહીંયા ડોલ ભરેલ પડી ને એવા રાતા પીરા રાતા પીરા.
હું સાપીએ લાય આવું.
આ ઉતારે મરચા ઘેર લઈવા. આ ઉતારવાના હે ભાઈ, અહીં વીણવાના હે. ઓલી કોર માસી વીને લીલા રાતા તા વીને લીધા, એ લીલા વીણવાના છે તો એ વીણે લઈએ. હાલો, આપણી બધા વીણીએ.
જો મરચાં ઉતારે ને ઘેર આવતા રહ્યા ને વાણી હે ને કોથરા ઠલવવાના હે. ભૈયા હતા એ એક ઠલવે નાખ્યો તે હમો થાય નાણી એમ ઠલવા ધીરે ધીરે એક એકનું ઓપનિંગ કરા. આજ વખતે હે ને લીલા કરતા હતા લાલ મરચાં વધારે હે. આમાં ત્રણ બાસકી એક બાસકું લાલ લીલાનું નીકળે ને તો એ ઠાવકું, નકર ત્રણ બાસકા લાલ ને એક લીલાનું ભરા હે. કેમ બાકી જો જઈ
એમ બાકી જોઈ જોઈ.
રાતા પીરા રાતા પીરા રાતા પીરા નો દવા
રાતા પીરા રાતા પીરા ના.
ભારી આંગા ઘટના ભાઈ
ગાડિયા ગાતે ને. આ કોડા બેઠો કે આ કોડા?
જે કોઈ બેહવું હોય પર બેહવાનું જ છે ને. કામ કાં બેહવું?
તારે કા બેઠો?
આમ બેહેન હમા કરીએ કઈ કરવા માંડીએ.
હાય.
હાલો હાલો, અમે તો બે જુગલ જોડી પાછી ભેરિયું જ બેહીએ તાર થાય જ્યાં બેહીએ ના એકલીઓથી બેહાય નહીં જાજી ઘડી કઈ નો.
હાલો કરો મમ્મી. હા.
જો એ હે ને મરચા ફાઇનલી બાસકા ભરાઈને રેડી થતા તો કેટલા બાસકા થયા એવું તમને બધાને દેખાડે દા. તો જો ઉતાર્યા હતા ને ઢીગલો આગળ કીધો તો એમાંથી જો પેલા છે ને આ દોઢ બાસકું છે ને એકદમ પ્યોર લીલા મરચાનું થયું. એના પછી આ બે બાસકા છે એકદમ ફૂલ લાલ સટક જેવા લાલ બાસકાના થયા. અને પછી જો એક બે ત્રણ ને સાડા ત્રણ બાસકા છે, સાડા ત્રણ તાને ચોથું થોડુંક એક અધૂરું છે. આ એટલા બાસકા છે ઈ આ આપણે બદલાના છે, એટલે કે આ લાલ પીળા લીલા બધા મિક્સમાં. અને અમારા ધમો ભાઈ તો હે ને આજ મરચાં હમા કરે કરે ને એટલો થાકે ગયો ને કે જોતા વા હાવ બેહે ગો હાવ પંખો ને ચાલુ કરે ને એવું બધું હે. મરચાંનું કામકાજ તો હે ને જોઈએ કે હાંજી કાર ભાવ આવે ને કેટલો ભાવ આવે, વેલેરી પડે હાંજી તો ખબર પડે બધું.